ડભોઈની હોસ્પિટલમાં 11 વર્ષની પુત્રી બાદ લાંબા સમયથી સંતાન પ્રાપ્ત થતું ન હોવાથી શહેરની જાણીતી હોસ્પિટલ ધ્રુવિલ ખાતે છેલ્લા 2 વર્ષથી સારવાર દરમિયાન દંપતીમાં 11 વર્ષે એકસાથે ત્રણ તંદુરસ્ત બાળકો આવતા માતૃસુખ પ્રાપ્ત થતા પરિવારે ખુશી વ્યક્ત કરી હતી. 11 વર્ષના લાંબા સમય બાદ એકસાથે બે દીકરા અને એક દીકરીનો જન્મ થતા પરિવારમાં ખુશીની લહેર વ્યાપી હતી. ડોક્ટર ધર્મેશ પટેલના હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષથી રૂબીનાબેન મોહસિનભાઈ કડીવાલા સારવાર લઈ રહેલા પરિવારમાં 11 વર્ષે એક સાથે બે દીકરા અને દીકરીને જન્મ આપ્યો. રૂબીનાબેન કડીવાલા 11 વર્ષ પહેલા એક દીકરીને જન્મ આપ્યા બાદ બાળકના ના થતું હોવાને લઈ સારવાર માટે ડભોઈ ધ્રુવિલ હોસ્પિટલ આવ્યા હતા. નિષ્ણાંત ગાયનિક તબીબ ધર્મેશ પટેલ દ્વારા તેમની સારવાર કરી 11 વર્ષ બાદ પ્રેગ્નન્સી રહ્યા બાદ રૂબીનાની ડોક્ટર ધર્મેશભાઈ પટેલ અને એનસીસી ડોક્ટર વિજય શેઠ દ્વારા સફળ ડિલિવરી કરાવી હતી, જેમાં એકસાથે બે દીકરા અને દીકરીનો જન્મ થતાં પરિવારે ખુશી વ્યક્ત કરી હતી. સાથે તબીબ અને હોસ્પિટલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. લગ્ન જીવનમાં સંતાન પ્રાપ્તિ એ દંપતી માટે સફળ લગ્ન જીવન મનાય છે અને આપણા સમાજમાં સંતાન વિના દંપતીની માનસિક સ્થિતિ દયનીય બને છે. એમાં માતા બનવું દરેક સ્ત્રીની ઈચ્છા હોય છે. સંતાન ન હોવાને કારણે કેટલીક વાર લગ્ન જીવનમાં દરાર પણ આવે છે, જેમાં કેટલીક વખત કોઈ શારીરિક ખામીના કારણે માતા બનવામાં અનેક મુશ્કેલીઓ આવતી હોય છે. મેનેજિંગ તંત્રી હર્ષ પટેલ, diumirror news, Vadodara.
Rubinaben મોહસિનભાઈ કડીવાલા એ આપણા ડભોઈના એક પેશન્ટ હતા, દર્દી હતા કે જેમને એક દીકરી હતી 11 વર્ષની. ત્યાર પછી એમને કોઈ પણ સંતાન હતું નહીં અને આપણે ત્યાં આગળ ધ્રુવ નર્સિંગ હોમમાં એમની સારવાર ચાલુ કરી. છેલ્લા 2-2.5 વર્ષથી એમની સારવાર ચાલતી હતી. ત્યાર પછી એમને ગર્ભ રહી ગયો, પ્રેગ્નન્સી રહી ગઈ અને પ્રેગ્નન્સી રહી ગઈ એમાં ત્રણ બાળકો રહ્યા. એટલે એક સાથે ત્રણ બાળકો રહ્યા. એક સાથે ત્રણ બાળકો રહ્યા પછી આ મોટાભાગે આવા કેસોમાં 4થી 5 હજાર કેસે એક જ કેસમાં એવું બને કે એ પૂરા મહિના સુધી પહોંચતું હોય અને 10,000એ એક જ કેસ એવો બને કે જ્યારે 10,000માં એક કેસમાં ત્રણે ત્રણ બાળકો સારા આવતા હોય. તે રીતે એમની નવે નવ મહિના અમે આગળ સારવાર ચાલુ રાખી, એમની સારવાર કરી અને ત્યાર પછી નવમા મહિનામાં એમની આજે ડિલિવરી કરાવી તો એમને અત્યારે એક સાથે ત્રણ સંતાનો પ્રાપ્ત થયા. તેમાં બે પુત્ર અને એક પુત્રીનો જન્મ થયો અને ત્રણે ત્રણનું વજન અને ત્રણે ત્રણની તબિયત ઘણી સારી છે અને એ જોતાં ખૂબ જ આનંદ થયો અને એ દર્દી પણ અને એમના સગા પણ ખૂબ જ ખુશાલ છે એમ.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.